બોલો,
ભાંગતા નથી.
ઠેકીને માર. હા, એમ
એમાં એવું થાય છે ને, જાડું ભૂમલું હોય ને ભાંગે નહીં ને, પછી એમ કહું જય રામા પીર, ક્યાં તરત બે કટકા.
એવું છે.
તો તમને કહું મેં શું કર્યું આખો દી.
હા,
તમે હવારમાં હતા ને ત્યારે ફટાફટ તમને ટિફિન ભરીને તમને કારખાને રવાને કરી દીધા.
હમ
પછી હુઈ ગઈ ને તે આખો દી હુતી.
હમ
અત્યારે તમારે આવવાનું ટાણું થયું ને તો આ કુવાડો લઈને હું મંડી બનતન કાપા, એટલે તમને એમ થાય ને કે કામ કર્યું આખો.
ઠીક. હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ હશો. તો આપણે જો હીરામાંથી વ્યવસ્થિત કર્યા અને આપણે પડાકોરો હાલ્યા જઈએ છીએ. આપણે હર્ષિલા મમ્મી આ બાજુ શું કરે છે? કીધું આટો મારતા આવી, શું કામકાજ કરે છે? હું હા, અમારી દીદી જો પપ્પા આવ્યા નથી ને હારો હાર સીધી પપ્પા હારો રખડવા ચાલુ કર્યું નથી. શું ચાલુ છે? આ કુંભલા ચાલુ એટલે બધું ખરી સર
ભૂંગલા માંગે. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં.
તે હા જે તે વ્લોગ ચાલુ કર્યો એમ ને?
સાંજે ઠેઠ હા
મેં તે ઉતાર્યો હોય છે.
ઉતાર્યો હોય છે. હા, તમને એમ જ થાય ને, ઉતાર્યો હોય છે.
હમ હમ તો હું આ ભૂમલા માંગવા ચાલુ છે એમ ને? તે બોલો,
ભાંગતા નથી.
ઠેકીને માર. હા, એમ
એમાં એવું થાય છે ને, જાડું ભૂમલું હોય ને ભાંગે નહીં ને, પછી એમ કહું જય રામા પીર, ક્યાં તરત બે કટકા.
એવું છે. તે
હા, જો દીદી હતા.
દીદી શું કરે? દીધો તે ભૂંગલા માંગ્યા, તે ભૂંગલા માંગ્યા. વાહ, તો જો એને આવું કાંઈ કામકાજ કરે છે. અત્યારે તું ભૂંગલા ભાગે છે દી મેં અને વ્લોગ તે આખો દી હું કર્યું તો વ્લોગ તે ઉતાર્યો ને? હે
લે બોલો, આખો દી હું કર્યું?
તે
તમે કામે જાઓ એટલે તમને એમ થયું હશે ને કે હું એક જ કામ કરું, મેં આખો દી કાંઈ કર્યું જ નહીં એમ થતું છે ને.
તે આખો દીમાં થોડો ઘણો થોડો ઘણો તો વ્લોગ શૂટ તો કરે ને આખો દીમાં. હે, તે વ્લોગ આખો દીમાં ઉતાર્યો ને એટલે મને એમ ન થાય આખો દી હું કર્યું, તને ઘડીક ટાઈમ ન મળ્યો વ્લોગ ઉતારવાનો. હે
તો તમને કહું મેં શું કર્યું આખો દી.
હા,
તમે હવારમાં હતા ને ત્યારે ફટાફટ તમને ટિફિન ભરીને તમને કારખાને રવાને કરી દીધા.
હમ
પછી હુઈ ગઈ ને તે આખો દી હુતી.
હમ
અત્યારે તમારે આવવાનું ટાણું થયું ને તો આ કુવાડો લઈને હું મંડી બનતન કાપા, એટલે તમને એમ થાય ને કે કામ કર્યું આખો.
ઠેક, એટલે બતાવવા હાટો કે આ કામ કરું છું એમ આખો દી.
હા, હું કામ કરું છું એમ આખો દી હુતી હતી.
ઠેક. હમ
હાલો હું તમને એક વસ્તાન બતાવું.
હમ હમ હા, હું બસ.
તમે મને એમ કીધું ને કે તે આખો દી હું કર્યું. હાલો બતાવું એક વસ્તાન. હાલો તો ખરા, કુવાડો અહીં મૂકી દઉં, વળી કાંઈક લપ થઈ જશે ને તો કુવાડો હાથમાં છે.
હા લે, હા હા હા, ચાલ હાલ બતા બતા.
હાલો હાલો
હાલ હાલે, તો હાલો આપણે હાલે જવી છે. હું બતાવો, તારે આવવાનું છે? હાલે હાલે હાલે, અમારે દીદીબેને તને આવવાનું છે. જો જવાની છે કે ખબર નથી.
હાલો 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 હાલો.
હું હાલો હાલો.
નાના હોય એમ બાવડું પકડીને તમને કેવું પડે. હાલો હાલો.
હા, પણ હું
આ જો
હા હા હા, તે થર મધી દીધો તે હાથીનો. આખો દી આ કામ કર્યું, કામ કર્યું. હા, એ આખો દી આ કામ કર્યું તે.
એમાં એવું છે, ઓલ પણ ખાડામાં હાઠિયું નાખી હતી ને, પછી ત્યાં રોજ રોજ કોળી કોળી લેવા જવું પડે.
હમ
એટલે મેં છે ને હાઠિયું પેલા બધી ખેરી નાખી, પછી બધી ભાંગી વાળી અને પછી હારવાનું ચાલુ કર્યું. બપોર સુધી આ કામ કર્યું તો થઈ ગયું ને.
છે.
જો
હા, મસ્તીનું.
બપોર સડી ગયા, બપોર સડી ગયા, શાક બનાવ્યું, રોટલી બનાવી, એક બાજરાનો રોટલો બનાવ્યો, પછી બપોરા કર્યા, વાસણ ઉટક્યા અને હુઈ ગયા.
હા, છે
એ મજાના ત્રણ સાડા ત્રણ વાગ્યા લગી.
છે
પછી જાગીને કપડા ધોયા, કપડા ધોયા તે સાડા પાંચ વાગ્યા સુધી કપડા ધોયા અને બધા હુકાઈ ગયા, બધા વીણીને પાછા મૂકી દીધા અને વાળુનું રાંધી નાખ્યું.
છે. હા,
તે પછી હું ભૂંભલા ભાંગવા આવી.
હમ છે.
આમાં તમે મને એમ કહો કે તે હું કર્યું આખો દી,
હા, પણ મને તો એમ થાય ને તે વ્લોગ ઉતારવાનો આખો દી તે હું કર્યું છે એમ.
પણ એમાં એવું થાય હાઠિયું ને એવું હારતી હતી, પછી તો એકલા વ્લોગ ઉતારવાનું બધું નથી થતું, કોઈ હતું નહીં એટલે
તે તે એકલા તો ઉઠે તો એકલા જ ઉતારાશે. એમાં હું આપણે ફોન રાખીને તો આપણે રીતે એકલા એકલા ઉતારી રખાય.
એમ પણ ભારા લેવાનું ને એવું બધું ઓલું થતું હતું. ઉર્વી હતી પણ એ તો હર્ષિલને રમાડતી હતી અને બા થોડું ઘણું બધું ઓલો બાજરાનું કાંધું ને એવું બધું હોય એવું બધું સારું કરતા હતા, એવું હતું.
હમ છે છે.
તમને મેં કીધું કે હું આખો દી હુતી, તમે હાસુ હતા માની ગયા.
તો મને તેમ તો તું કહેતી હસું બોલતો, ખોટું થોડું બોલતી મારી પાસે. હે,
એટલે પણ તમને જો સબૂત બતાવ્યો ને, પણ નકર આઈ સુધી ને હાઠી હતી, સામે કણે રહ્યા ને બે ભારત નાખેલા હતા, આ બધી ભાંગી.
હા, એ ત્યાં કીધું એટલે કે છે છે.
અને થોડું ઘણું થોડું ઘણું અત્યારે હવે ચોમાસું ટુકડું આવી ગયું છે નજીક, એટલે થોડું ઘણું આડોળું સારું કરવાનું હોય. આ બાજુ જો આ બધું ઢળીને હળગાવી દીધું, કાગળિયા ને એવું બધું
હા, છે. ઘણું કામ કરી નાખ્યું તો લે આજ.
થાય. અને આ બેલા મારથી નથી ઉસકતા, નકર આ બેલા ઢગલો હતો હું પૂરો કરી નાખું.
છે કે બેલા તારે ક્યાં નાખો લઈને?
અરે ફરજો સણી નાખું, પણ ઉપડતા નથી એટલે શું કરું?
છે છે કે એવું છે એમ ને?
હા,
છે. હા, તો હસું તો એકું એકું ઉપાડવાનું ચાલુ રાખતો તો હરાઈ જતા ને, ન હરાઈ જાય?
નો થાય, મારથી નો થાય.
થઈ જાય કામ.
બોડી ગાર્ડ પેલા થઈ જાવ ને,
કામ થાય તો થઈ જાય કામ, તારું તારું કામ કરતો
ધાર્યું કામ પણ એમાં નો હાલે.
હાલે જ ને, હું લેનું હાલે.
આવી હાઠિયું ભાંગવાનું કયો ને તો એક ટ્રેક્ટર નું ભર કયો ને તો હું ત્રણ દી માં એક ટ્રેક્ટર નું ભર આખું ભાંગી નાખું, પણ આ રેવાય દો.
હા, એ નહીં થાય તો એ રહેવાય છે બીજું.
ના ના, બરફીના બટકા હોય ને તો કયો ખાવાનું, આ બરફી બટકા જેવા લાગે નહીં બેલા,
હા, સે જેવા છો ને બટકા બટકાવ એવા.
જોયામાં દેવા લાગે હો બસ.
હા, ઉપાડવામાં ખબર પડે બરફી બટકા છે કે બેલા છે.
હા,
હમ.
હવે ભૂમલા ને ભાંગી નાખ્યા.
હા,
તમે મને કેવડી મહેનત કરાવી. તમે એમ કીધું ને કે તે હું કર્યું આખો દી, તો મને થોડુંક અહીંયા લાગી ગયું એટલે હું તમને અહીં બતાવવા આવી.
ઠેક, તે આટલું બધું કામ કરી નાખ્યું એટલે તેમાં બતાવ્યું એમ ને?
નકરી ભાંગી જ નથી, ખેરી પાછી બધી. અને પાલો હજી નાના ઢગલો કરેલો પડ્યો છે, એ ભરવા જવાનું છે.
ઠેક, હા હા. ના ના, હવે હેડે લે, હા, હવે હેડે કામ કર્યું.
રેડી ને? અને બપોર પછી ધોણ કાઢી. કાલ મહેમાન હતા, પછી હવારમાં મીડાતા રાંધવા આપણે.
હા એ હા
પછી કપડા કાલના આજના કેટલા થાય?
હા, ઘણા થાય
હા, એટલે કપડા તે ધોયા અને કપડા વીણીને બધા બેડ ઉપર નાખી દીધા છે. હજી હંકેલા નથી, હકેલવાના બાકી છે. આપણે દોવાનું ટાણું થઈ ગયું છે, દોઈ લેવી પછી તો પેલા ભૂંભલાને કોળી કરી નાખવી.
છે. હા
એક વાર તો આખો દી તડા માર કામ કર્યું અને અત્યારે તમે મને કેટલી ખોટી કરી.
હા હા, તો હાલો હાલો, બીજો ખોટે જાજી નથી કરવી. અને આ તો તારા છે ને હુંભલા એ તો બધા ભેગા કરી, પછી દોવાનું ટાણું થઈ ગયું છે અને દોઈ લેવી. હા
હા, તમે એમ કેતા હતા કે અત્યારે એવું ભૂંભલા લેવા નથી જવું, નાખીને કોળી લઈ લે ને તૈયાર. એ તૈયાર ન લેવાય, પછી આ તો ચોમાસું આવે એટલે આ તો ઘાર ખાઈ જાય ને પછી જગ્યાએ નહીં.
હા, એ હાસું.
અને આ લીધેલા પડ્યા છે એ તો ખૂટવાડી દેવી, પછી એ તો હાંઠી તો એ પડી રહેશે એમના.
હમ.
એ ગમે ત્યારે આપણે મોડું થતું હોય તૈયાર લઈ લેવી તો એ હાલે. અત્યારે નવરા હતા, મને એમ થયું કે ભાંગી લેવી.
હા, એ હાસું. હા, તો
તો જો આપણે ભૂંભલા લઈ લીધા છે અને હવે વ્યાજ આવી છે દોવા. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો કેવો લાગ્યો તમને આજનો અમારો વ્લોગ?
હા.
જો પસંદ જ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.